Surendranagar કે જ્યાં ટ્રાફિક ડ્રાઈવ સમયે બેફામ કાર ચાલકનો કહેર જોવા મળ્યો. થાનગઢમાં બ્લેક ફિલ્મવાળી કારના ચાલકને અટકાવતા તે ભાગ્યો. પોલીસને જોઈ પૂર ઝડપે કાર દોડાવતા અકસ્માતની હારમાળા સર્જી. બેફામ કારની ટક્કરે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. થાનગઢ બાદ વધુ સારવાર માટે યુવકને રાજકોટ ખસેડાયો. અકસ્માત બાદ કારનો ચાલક ખાખરાડી ચોકડી કાર રેડી મૂકીને પલાયન થઈ ગયો. પોલીસે કાર કબજે લઈ ચાલકની શરૂ કરી શોધખોળ. કારના ચાલક વિરુદ્ધ હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. થાનગઢ પોલીસે આરોપી કાર ચાલકની શરૂ કરી શોધખોળ. વધુ જાણકારી અમારા સંવાદદાતા જિગ્નેશ પંડ્યા પાસેથી પ્રાપ્ત કરીશું. જિગ્નેશ, ફરાર કાર ચાલક વિશે કોઈ પણ માહિતી?
જી, સુરેન્દ્રનગરના થાનગઢ ખાતે ગઈકાલે સાંજના સમયે એ નવા આવેલા પીઆઈ અને ડીવાયએસપી દ્વારા એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન લાયસન્સ, પીયુસી અને બ્લેક ફિલ્મ જેવા નિયમો અંગે ગેરકાયદેસર રીતે ચાલતા વાહનોને રોકી અને તેની તપાસ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન થાનગઢના આઝાદ ચોકમાં એક બ્લેક કલરની ફિલ્મવાળી કારની આ ટ્રાફિક ડ્રાઈવમાં પોલીસે રોકતા તે ચાલકે કાર ત્યાંથી હંકારી હતી, જેના કારણે 7થી 8 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં એક યુવકને ગંભીર પગમાં ઈજા થઈ હતી અને તેને ફ્રેક્ચર આવ્યું હતું અને તે સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ જે કાર ચાલક છે તે કાર મૂકી અને ફરાર થઈ ગયો હતો. થાનગઢ પોલીસે જુદી જુદી ટીમ બનાવી અને મોડી રાત્રે તે કાર ચાલકને ઝડપી લઈ અને હવે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી,
આભાર જિગ્નેશ જાણકારી આપવા માટે.